રાજકોટ કોંગ્રેસનું AIIMSની ઢીલી કામગીરી સામે વિરોધ. કોંગ્રેસ નેતાઓ વિરોધ કરવા AIIMS હોસ્પિટલ પહોંચ્યા હતા. ગુજરાત કોંગ્રેસના પ્રદેશ ઉપપ્રમુખ ગાયત્રીબા વાઘેલાએ નિવેદન આપ્યું છે. ઉદ્ઘાટનના વાંકે આઈપીડી જેવી સુવિધાઓથી લોકો વંચિત છે. અનેક સાધનો ઉદ્ઘાટનના નામે બંધ હાલતમાં છે. ગાયત્રીબા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ઉદ્ઘાટનની તારીખમાં હજુ પણ ફેરફાર થશે, તંત્ર નિરાકરણ નહીં લાવે તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
આગામી દિવસોમાં પણ વડાપ્રધાન શ્રી જે છે AIIMS હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા માટે આવવાના છે, પણ અમને લાગે છે કે એની તારીખમાં પણ હજી ફેરફાર થશે જ તે. ત્યારે આ ડિરેક્ટરશ્રીને અમે એટલું જ કહેવા માટે આવ્યા છીએ કે જે આ કન્સ્ટ્રક્શન કામ જે છે એ ડિલે થયું છે, એની ગુણવત્તા જે છે એ નબળી છે, તો એની સામે તમે શું કાર્યવાહી કરી? એ જ રીતે ભારતીય જનતા પાર્ટીના શાસકોને પણ અમે કહીએ છીએ કે માત્ર ને માત્ર વડાપ્રધાનશ્રીને વહાલા થવા માટે તમે જેવી રીતે ચૂંટણી આવે છે ત્યારે એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું, પણ એમાં સુવિધાના નામે મીંડું છે. એ જ રીતે જો આગામી દિવસોમાં પણ વડાપ્રધાનશ્રીના હાથે ઉદ્ઘાટન કરી અને AIIMS હોસ્પિટલમાં જો સુવિધા નહીં હોય તો કોંગ્રેસ અત્યારે તો માત્ર આવેદનપત્ર દેવા માટે આવી છે, પણ આગામી દિવસોમાં લોકોના પ્રશ્ન માટે આંદોલનાત્મક રીતે ત્યાં AIIMS હોસ્પિટલ જશે.
કોંગ્રેસ દ્વારા આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહી છે કે ચૂંટણી આવે એટલે વિકાસ કાર્યોનું ઉદ્ઘાટન કરવા વડાપ્રધાનને બોલાવવામાં આવે છે. જો સુવિધા નહીં મળે AIIMS હોસ્પિટલમાં તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન પણ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ગાયત્રી દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે અનેક સાધનો ઉદ્ઘાટનના નામે બંધ હાલતમાં છે. ઉદ્ઘાટનની તારીખમાં હજુ પણ ફેરફાર થશે એવું ગાયત્રીબા દ્વારા કહેવામાં આવ્યું છે.